નમસ્કાર, SAJAG KUTCHમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણો ટાઈમ પછી આજે વિડીયો બનાવવાનું થયું છે, એનું કારણ પણ વિચારવા જેવું છે. આવરે વરસાદ કેબરીયો પ્રસાદ, આપણે સાંભળ્યું ને, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. કારેલા હંમેશા કડવા હોય, એટલે એને સમજી અને આગળ વિચારીને જ એનું શાક બનતું હોય છે, આપણે જોતા હોઈએ છીએ. આજે કારેલાનું શાક એટલા માટે થોડીક કડવી વાતો કરવી છે. વરસાદ આવે એટલે વાવાઝોડું આવે, વાવાઝોડું આવે, વરસાદ આવે, વીજળી આવે, ઘણા બધા એવા અવાજો આવે જે આપણે ન સાંભળેલા હોય એવા અવાજો આપણને સંભળાવવા મળતા હોય છે. આજે સવારના, આમ તો ગઈકાલની વાત છે, આજે સવારના ઘણા બધા એવા સમાચારો આવ્યા, ઘણી બધી એવી વાતો આવી કે આજે આપણે એમ થયું કે આજે ચલો એક સોલો પોડકાસ્ટ કરીએ, કારણ કે કોઈ બોલવા તૈયાર થશે નહીં, કારણ કે સરકાર સાથે રહેવા માટે બધા આવશે, સરકાર સામે આવવા માટે બધા આવશે, પણ પ્રજા માટે કોઈ આવશે નહીં. પ્રજાની વાત કરીએ તો આજે તમારે ગામમાં કે સીમમાં આપણે ઘણી વખત જોયેલું છે કે તળાવ દેખાય છે. આપણા ગાંધીધામમાં મહાનગરપાલિકા બની છે અને પછી તળાવ પણ દેખાય છે. આજે તળાવની વાત નહીં કરીએ આપણે, કારણ કે ઘણી બધી એવી વસ્તુ છે. અહીંયા એક બાજુ SRC, જીડીએ, મહાનગરપાલિકા બધી સતત સક્રિય છે, ઇવન DPT પણ સક્રિય છે. અને આજે આપણે ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય દિલ્હી પહોંચી ગયા છે, સારું કહેવાય. પણ એ શેના માટે ગયા છે એ બાબત તો આપણને કાંઈ ધ્યાન જ નથી. માત્ર સમાચાર જ એવા આવ્યા છે કે શિપિંગ મંત્રી સાથે મુલાકાત થઈ છે, એટલી વાત આવી છે. આ ફોટો પણ આવ્યો છે, પણ વસ્તુ એ છે કે પ્રશ્નો સ્થાનિક છે એની રજૂઆત કરવા માટે ત્યાં કને ગયા છે. સારું કહેવાય કે જાગૃત ધારાસભ્ય તરીકે માલતીબેનને અને સાંસદ આપણા વિનોદભાઈને આપણે યાદ કરવા જ પડે. સારી એવી કામગીરી કરે એવી આશા પણ આપણે રાખીએ છીએ. પરંતુ જતાં પહેલાં જો પબ્લિકને માહિતગાર કરતા ગયા હોત કે અમે કયા કયા પ્રશ્નો માટે જઈ રહ્યા છીએ તો ક્યાંક સારું પણ લાગત. રહેવા દઈએ આપણે, સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી આવશે એટલે કંઈક આપણને જાણ કરશે. જોઈએ પબ્લિક માટે કઈ રીતનું સારું સકારાત્મક અભિગમ લઈને આવે છે એ વિચારવું જ રહ્યું. પાછા આવીએ આપણે ગાંધીધામમાં. ગાંધીધામમાં લગભગ કેટલી ઇમારતો એમને એમ પડેલી છે, એને એના માટે એવા સમાચાર મળેલા છે કે બિલ્ડિંગોને જમીનદોસ્ત કરવા માટેના કાગળિયા થઈ ચૂકેલા છે અને અમુક અમુક લોકોને નોટિસ પણ આપવામાં આવેલી છે. હવે એ નોટિસની કામગીરી ક્યારે ચાલુ થશે એ પણ વિચારવું રહ્યું. પણ મીનવાઇલ નગરપાલિકા હસ્તકના જેટલા કોમ્પ્લેક્સો છે અથવા તો બિલ્ડરોના હસ્તકના કોમર્શિયલ કોમ્પ્લેક્સો છે એના બાબતે કેટલી હદ સુધી મહાનગરપાલિકા, જીડીએ અથવા તો સરકારી તંત્ર એ આગળ વધશે એ વિચારવું જ રહ્યું. કારણ કે હંમેશા એક નિયમ બનતો જ હોય છે કે ઇમરજન્સી મર્યા પછી જ થતું હોય છે. હવે આમાં કોણ શહીદ થશે કે જ્યારે કોઈ શહીદ થશે ત્યારે જ આ બધા કામો થશે એવું અહીંયા વિચારવું રહ્યું. ભૂતકાળની વાત કરીએ તો જે તે વખતે અંજારના નાયબ કલેક્ટર હતા, નામ લગભગ મારે આપવાની ગણતરી નથી, કે છતાં જ્યારે જરૂર પડશે ત્યારે આપણે એ વાતો પણ કરી લેશું, કે એમનું એક એવું માનવું હતું કે માણસ મરે પછી ઇમરજન્સી કરવી એના કરતાં માણસ માટે ઇમરજન્સીથી કામ શા માટે ના કરી શકાય? તો આવા કામો એ અધિકારીની જે દીર્ઘદ્રષ્ટિ હતી એના હિસાબે એણે કામગીરી કરેલી છે. તો એવા અધિકારીઓની ઉણપ આપણને કચ્છમાં દેખાઈ રહી છે કે સકારાત્મક અભિગમ કોઈ ગયા પછી જ અપનાવવામાં આવે એવી વાતો થઈ રહી છે. પણ અત્યારે કડવી વાતો હતી એટલે કેવી રહી. કાલે કંઈક નવા એક સેગમેન્ટ સાથે આપણે આવશું અને કંઈક જોઈએ કે ધારાસભ્ય શ્રી ગાંધીધામ આવે, સાંસદ સભ્ય જે છે આપણા ગાંધીધામ કે કચ્છ આવે અને શું બ્રીફ આપે છે એના ઉપર આપણે નજર ઉપર મીટ માંડતા જ રહેશું. નમસ્કાર.